નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ BB News ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. અમદાવાદના એસજી હાઈવે ઉપર આવેલી ખ્યાતિ હોસ્પિટલમાં નિર્દોષ લોકોના મોત થયા બાદ હવે ચેરમેન કાર્તિક પટેલની ધરપકડ થઈ છે અને કાર્તિક પટેલની સાથે તે એકલો નહીં, તેની જોડી પણ એટલી જ સામેલ હતી, જેમાં ચિરાગ રાજપૂત અને રાહુલ જૈન સૌથી મોટા મોહરા હતા. જેને પગલે હવે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે મુખ્ય આરોપીની તેના સાગરીતો સાથે પૂછપરછ કરવાનું નક્કી કરી લીધું છે. ત્રણેય ત્રિપુટીઓને એક સાથે બેસાડી પૂછપરછ હાથ ધરવામાં આવશે, જેમાં કઈ રીતે ભેગા મળીને ખ્યાતિનો ખેલ પડ્યો, ક્યારે અને કઈ રીતે પીએમ જય કૌભાંડ શરૂ કર્યું તેના હવે રાઝ ખુલશે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ પાસેથી મળતી માહિતી પ્રમાણે હવે કાર્તિક પટેલ આખા કૌભાંડનો માસ્ટર માઇન્ડ હોવાની કડીઓ મળી રહી છે અને તેમાં પણ ખાસ કરીને જ્યારથી ચિરાગ રાજપૂતે તેને હોસ્પિટલના બિઝનેસમાં કઈ રીતે રોકડી થઈ શકે અને કઈ રીતે બીજા બિઝનેસ સેટલ થઈ શકે તે લોલીપોપ આપી, ત્યારથી ચિરાગ, કાર્તિક પટેલ અને રાહુલ જૈન દરેક બાબતથી માહિતગાર હતા. ચિરાગ રાજપૂત અને રાહુલ જૈનના નિવેદનો અગાઉ ધરપકડ સમયે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે નોંધ્યા હતા, પરંતુ હવે નાટ્યાત્મક વળાંક આ સમગ્ર તપાસમાં આવવાનો છે, જેમાં ખ્યાતિ હોસ્પિટલના ચેરમેન કાર્તિક પટેલની સામે ચિરાગ રાજપૂત અને રાહુલ જૈનને બેસાડીને પૂછપરછ કરવામાં આવશે અને તે માટેની તૈયારી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે કરી લીધી છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આગામી સમયમાં ટ્રાન્સફર વોરંટથી બંને આરોપીઓને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ લાવવામાં આવશે અને કાર્તિક પટેલ સાથે બંનેના નિવેદન લઈ કઈ રીતે આખું કૌભાંડ થયું તે જાણવાનો પ્રયાસ કરવામાં આવશે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ ટૂંક સમયમાં જ આરોપીઓની ટ્રાન્સફર વોરંટ કસ્ટડી મેળવવાની છે. ચિરાગ રાજપૂત અને કાર્તિકે ભેગા મળીને પીએમ જયમાં કૌભાંડ કરવા માટે આખી ગોઠવણી કરી હોવાનું ક્રાઇમ બ્રાન્ચ માની રહી છે અને તેઓ જે પણ રોકડી કરે તેનો હિસાબ પગારમાં ખર્ચ બતાવવાનો આઈડિયા રાહુલ જૈને આપ્યો હોવાનું હવે સામે આવી રહ્યું છે અને આખા કૌભાંડનું ચિત્ર ધીમે ધીમે સ્પષ્ટ થઈ રહ્યું છે. ખ્યાતિકાંડ બાદ પાસઠ દિવસથી નાસ્તો ફરતો મુખ્ય આરોપી અને હોસ્પિટલનો ડાયરેક્ટર કાર્તિક પટેલ સત્તર જાન્યુઆરીની મોડી રાત્રે અમદાવાદ એરપોર્ટ પરથી ઝડપાયો હતો.
રવિવારે પોલીસ દ્વારા ચૌદ દિવસના રિમાન્ડની માંગણી સાથે આરોપીને અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાં રજૂ કરતા કોર્ટે દસ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. ખ્યાતિકાંડમાં છેલ્લા પાસઠ દિવસથી કાર્તિક પટેલ ભાગી રહ્યો હતો. બીમાર પત્નીની સારવાર માટે ત્રણ નવેમ્બરે અમદાવાદથી ઓસ્ટ્રેલિયા ગયો હતો અને અગિયાર નવેમ્બરે ન્યૂઝીલેન્ડ ગયો અને બાર નવેમ્બરે ખ્યાતિકાંડ થતા તે દુબઈ ભાગી ગયો હતો, જ્યાં તે બે મહિના હોટેલમાં રોકાયો હતો. પરંતુ પત્નીની તબિયત બગડતા તે દુબઈથી પાછો ફર્યો અને ક્રાઇમ બ્રાન્ચે સત્તર જાન્યુઆરીની મોડી રાત્રે અમદાવાદ એરપોર્ટ પરથી દબોચી લીધો હતો. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.